રે. કગર મહિની સાગર દેવે ના માની રે. રે ભાન ભૂલી મહીસાગર ને પૂરવા ચાલી રે. રે મીંડાથી પૂરતી વેરા આવી રે. રે તેજ તાણી મહીએ પૂર્યા છે પ્રમાણ રે. રે જોઈએ ને સાગર દેવ શરમાયા રે. રે સામે ચાલી સાગર મહિને વળવાયા રે. એવા મંડપ રોપાયા મોઘા મૂલના રે. રે ચોરી ચિતરાવી સોના શરખી રે.
ચાલો સખી જોવાને જાય, એમાં સદા શિવને આશુતોષ ભગવાન. એ ચોઘડિયાને ચાંદલિયાની રાત, વરે મહીસાગર દેવને આ.
રે મંગળિયો વરતાયો વેરા ઘાટે રે.
મંગળિયો વરતાયો વેરા ઘાટે
રે દાન દીધા સંધોળા આલર બારીએ.
દીધા સંદોળા આલર બારી.
રે વેરા ઘાટે મહીસાગર તું કહેવાણી રે.
ઘાટે મહીસાગર તું કહેવાણી.
મારી વિહોતરમો મહી બીજની મોટી ઉજાણી રે.
વિહોતરમાં મહી બીજની મોટી ઉજાણી.
મારા ઓઢવ ગામે હમીર દેવાની તું દેવી રે.
ગામે હમીર દેવાની તું દેવી રે.
દશકોશી તાલુકે ઓઢવ ગામે ઝુંઝા શાખના ભરવાડ વહ, માં ઝુંઝોની પેઢીમાં હમીર દેવા કરીને ભરવાડ બાપો, મારા હમીર દેવા ગાયું રાખ કુળદેવી સકત સાબર ખોડલ મેલડી બેઠી.
બાપો બાપો.
ઓ ભરજે મારી એ વેરોના ઘાટની દેવી.
બાપો બાપો, એ મારી ગલાલ મોટની દેવી બાપો.
માં કાઠુન કજિયારું વરહ આયુ, મા માલ ઢોરમાં ખો આયો.
એ હાચું હાચું.
તે દાડ ઓઢવથી હમીર દેવાએ ગાયોનું હાકલું કર્યું બાપો.
બાપો.
મારા હમીર દેવાની ગાયો ગોધરા તાલુકે ભાદરણના શ્યમાળ નમી વેળા બની એ મારી ગાગા ડોરના ઝેરાવાળી.
બાપો બાપો, એ મારી વાહનના પલ્લી, મારી વેરોના ઘાટની દેવી બાપો.
મા ભાદરણના શ્યમાળ મારા હમીર દેવા ગાયું ચાર દાડો હાથ મેં મારા હમીર દેવાની ગાયો ભાદરણના ઝોક નમતી માતે દાડ મધરાતે હમીર દેવાની ગાયો ભાદરણના ઝોકથી ઉની હેડી. માશ્યમાળ એ ભીલોના મોલમાં પડી.
બાપો બાપો, એ મારી નાથ ગંગાની લાડવાઈ મય બાપો.
મારા ભાઈઓ, મારા દસકોશી તાલુકે ઓઢવ ગામે ઝુંઝા હાખના મોટા ભાઈ ભરવાડ વહ અના મોટા ભાઈ ઝુંઝોની પેઢીમાં હમીર દેવા કરી અને ભાઈ ભરવાડ વહ અને મારા હમીર દેવા ગાયું રાખ અને દાડા કાઢ અને અહીંયોની પેઢીમાં સખત સાબર ખોડિયાર અને મેળી માતા બેઠી હતી. એમ કરતાં કરતાં મારા નાતવાળો કાઠું કજિયારું વરહાયું. એ વરહ મારા હમીર દેવાએ ઓઢવથી ઈયોની ગાયોનું હાકલું કર્યું અને મારા હમીર દેવા ગાયું હાચી અને ગોધરા તાલુકે ભાદરણ ગોમે નમ્યા. ભાદરણ ગોમના શ્યામાળ મારા હમીર દેવા ગાયું ચાર અને દુઃખના દાડા કાઢ. એમ કરતાં કરતાં એક દાડો મધરાતે મારા હમીર દેવાની ગાયું ભાદરણના ઝોકમાંથી હુની હુની આડીજી.
અને ભાદરણ ગામના શ્યામાળ આ ભીલોના મોલમાં જઈ અને પડી અને ભાઈ ખેતરમાં બધું તે દાડે પૂરું કરી નાખ્યું. આ બાજુ આખું ગોમ મારા હમીર દેવાને મારવા ચડ્યું. એવી ભાદરણ ગોમના શ્યામાળ મારા હમીર દેવાને ખબર પડી. હમીર દેવાએ વિચાર્યું કે આજ આ ગોમ અમને માર્યા વિના મિલશે નહીં. અને તે દાડ ભાદરણ ગોમના શ્યામાળથી મારા હમીર દેવાએ ગાયો હાચી અને ઓઢવ ગોમે ઘર ભેગા થવાની તૈયારી કરી. તે દાડ મોર મારા હમીર દેવાની ગાયું અને ચેડા આખું ભાદરણ ગોમ તે દાડ જુધે ચડ્યું હતું. મધરાતના ભાદરણથી હેડતા દોડતા મારા હમીર દેવા અને ઈયોની ગાયું હવાર દાડો ઉજે મહિના કોઠાઈનું ભીરી. તે દાડા મારા હમીર દેવાએ જોયું તો મહીસાગર નદીમાં ઘણું પાણી હતું અને નદીના હોમા કોઠા જવા એવો કોઈ આરો કા આશરો નતો. અને આ બાજુ ભાદરણ ગામની વસ્તી ઢુકડી આવતી હતી. તે દાડા મહિના કોઠે મારી ગાયુના ગોવાળ આજ મારા હમીર દેવાનો અડતો પડ્યો કે મારી નાત વિહોતરની મારી ભાવા મલુની મય અમે માલધારી છીએ માં, અને આજ અમને ભાદરણ આખું ગોમ મારવા ચડ્યું છે. આજ અમારાથી આ કોઠેથી હોમા કોઠા જેવા એવો કોઈ આરો કાસરો નથી. પણ જો કદી જગતમાં મારી નાત ગંગાની મહીસાગર માતા આજ તું અમને હોમા કોઠે હેમ ખેમ લઈ જાઉં, માં તું અમને મારા ગાલું, તો માં હું હમીર દેવા તને મહીસાગર માતાને કરની કરીને પૂજું. તે આજ મારી ચારહો ચરોતરની મય, આજ અમારી માલધારીની માતા, આજ તું અમારી ગાયોની પતન લાજ રાખ. મારા ભયો, આટલું કહેતા હંગાતે મારા હમીર દેવાની ગાયો ફર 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 કરતી મહિના પાણીમાં ઉતરી અને હોમા કોઠે નિહાળવા માંડી. મારા હમીર દેવાએ તે દાડે વિચાર કર્યો કે આટલા પાણીના વેણમાં ગાયો ચમની ઉતરી. એમ કરતા કરતા મારા હમીર દેવા ગાયોની ચેડે નદીમાં ઉતર્યા અને હોમા કોઠે ગાયું અને મારા હમીર દેવા હેમ ખેમ ઉતર્યા. અને આ બાજુ આખું ભાદરણ ગોમ નદીના હોમા કોઠા આવીને ઊભું રહ્યું. અને આ ગોમની વસ્તી તે દાડા મહિનું પાણી જોઈ અને વિચાર કરતું થઈ ગયું કે આ ગાયો આટલા બધા પાણીમાં હોમા કોઠે ચમની પહોંચી. પણ આ વસ્તીને ચો ખબર હતી કે આજ મારી વિહોતરની મય પોતે આ ગાયું અને ગાયોના ગવતીના વારે ચડી છે. મારા વાલો તે દાડે મારા હમીર દેવાની ગાયું હેમ ખેમ ઓઢવ ગોમે પાછી વરી. મારા હમીર દેવા ઓઢવ ગોમે જઈ અને મારી મહિના નોમને અને ઈયોના બોલેલા બોલને ભાઈ ભૂલી ગયા. 8-10 વર્ષ થવાયો અને તે દાડો મારા હમીર દેવા ખાટલા હીણ પડ્યા. અને આજ મારી મહિના ઓઢવ ગોમે હમીર દેવાની ખબર લેવાનો ટેમ બન્યો છે. બાપો બાપો ભાઈ ભાઈ, એ મારી ગા ગાડોરના ઝેરાની દેવી બાપો ભાઈ ભાઈ.
બાપો બાપો, એ મારી ગોંડા હાજાની મહી બાપો, મારી મલુની મતવારી બાપો.
મારા વેરોના ઘાટે વર્ષા રે મેઘ, વાલી વિહોતરના હરખ્યા છે ને.
મારા વેરોના ઘાટે વર્ષા રે મેઘ, વાલી વિહોતરના હરખ્યા છે ને.
મારી ભાવા મલુની કહેવાતી દેવ, મોણજના લીમડે બોલે છે મોર.
મારી ભાવા મલુની કહેવાતી દેવ, મોણજના લીમડે બોલે છે મોર.
હંધોળા ગોમે માં ગાયો ને ઝોક, ફૂટ્યા રે હમણે પૂર્યા પ્રમાણ.
હંધોળા ગોમે માં ગાયો ને ઝોક, ફૂટ્યા રે હમણે પૂર્યા પ્રમાણ.
માહુર ભણવીર ભણને આપ્યા તાવે, પ્રથમ પરાધીમાં આલો ને ઘેર.
ભણવીર ભણને આપ્યા તવે, પ્રથમ પરાધીમાં આલો ને.
જો જો માવડી વાર્યું ન થાય, સાદ પાડું ને માલે જો સંભાળ.
જો જો માવડી વાર્યું ન થાય, સાદ પાડું ને માલે જો સંભાળ.
એક વાલો મહી તારો વેરાનો ઘાટ, બીજી વાલી તારી વિહોતર નાથ.
વાલો મહી તારો વેરાનો ઘાટ, બીજી વાલી તારી વિહોતર
જન મારો મહી તારા ગુણ લાગવા, માગું મમતાળી હું એ રે વરદાન.
મારો મહી તારા ગુણ લાગવા, માગું મમતાળી હું એ રે વરદાન.
એવા પરને ચોઘડિયાના પાક્યા છે પૂન, વાટ્યું જુએ તારી ઝૂંઝારે કૂળ.
પરને ચોઘડિયાના પાક્યા છે પૂન, વાટ્યું જુએ તારી ઝૂંઝારે કૂળ.
તારા ખોળામાં રમતા ગલાલને વેદાંત કહે, અમે મહિમાના તે બાળ.
ખોળામાં રમતા
બાપો, એ મારી ગોડા હાજાની મહી બાપો.
મારી હમીર દેવાની કહેવાતી દે, ઓઢવમાં વર્ષા મહિના તે મેઘ.
હમીર દેવાની કહેવાતી દે, ઓઢવમાં વર્ષા મહિના તે
ઓ વાલી વિહોતરના હરખ્યા છે ને,
ઓઢવમાં વર્ષા મહિના તે
ઓઢવમાં વર્ષા મહિના તે મેઘ. મારી વેરોના ઘાટની મારી મોણેજના લેબડા વાળી, મારી ભાવા મલુની મા, મારી કલાન કમશીની દેવી, ખમા તમને હે મારી ગલાલ ગોદરની દેવી.
ખમા ખમા ભાઈ ભાઈ બાપો બાપો.
મારા ઓઢવ ગોમે જુઝોની પેઢીમાં હાજા હમીરની ભુવાપણી આઈ બાપો. તે દાડ મારા હાજા હમીરના ઘેર રોમે દીકરો આલ્યો, દીકરાનું નોમ ગોડો રાશ્યું. મારા ગોડા હાજાની 1.25 વરસની એ ઉંમર બની. આજ મારા હાજા હમીરન એ રોમના ઘરનો તેડો આયો.
એ મારા ગાંડા હાજાની મહિને ખમા. એ એ
એમ કરત કરત મારા ગોંડા હાજાની 8 વરહની ઉંમર બની, આજ મારી હમીર દેવાની મારી ભાવા મલુની મયોલ ગોડા હાજાન ધૂણવાઈ. ચૈતર મહિનાની આઠમની ઓઢવ ગોમે મારી મહિના વરહના વર્તાવની વેળા બની. આજ ગોડા હાજાની જીભોને મયોલ ચેવું બોલ.
બાપો બાપો, એ મારી ડોહાના દુઃખની દેવી બાપો.
મારા નાતવાળો ઓઢવ ગમે મારા ઝૂંઝોની પેઢીએ મારી હમીર દેવાની માતા મારા ગોંડા હાજાને ધૂણવાઈ. ભયો તે દાડે મારા ગોંડા બાપાની 1.25 વર્ષની ઉંમરમાં આ નોના નોનપણમાં.